સફલા એકાદશી છે, તો એકાદશી બે હજાર ચોવીસની છેલ્લી એકાદશી છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળમાં વેફર. સફલા એકાદશી છે, તો એકાદશી નિમિત્તે સૌથી પહેલાં બટેટાની સૂકી ભાજી છે, તમે જોઈ શકો છો. આ મરચાં છે, આ રાજગરાના લોટની પૂરી છે, દહીં છે, આ ભૂંગળા છે અને આ કેળા છે. પડી ગઈ છે એટલે આવું શાક લાગે છે. ત્યારબાદ આ મઠ છે, આ દાળ છે છે આ રોટલી છે, આ સલાડ છે અને આ મરચાં છે. નું મેનુ સવારે છે ફ્લાવર બટેકાનું શાક, ચણાનું શાક, દાળ ભાત, રોટલી, મૂળાનો મસાલો છાંટીને સંભારો વઘારો. સાંજે તુરિયા મગની દાળનું શાક, મગની દાળ પલાળી અને પરોઠા. ફ્રેન્ડ્સ, આજનું મેનુ છે, તમે જોઈ શકો છો શકો છો આ ચણા છે રસાવાળા, ત્યારબાદ આ દાળ છે તુરી દાળ, આ ફ્લાવરનું શાક છે, ફ્લાવર બટેટાનું શાક, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ રોટલી છે, આ ભાત છે અને આ છે, તમે જોઈ શકો છો.